નમસ્તે. આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા આજના Umbre Anganwadi કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર જિજ્ઞાસા. આજના કાર્યક્રમને અનુરૂપ હું ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. બાળકોમાં જિજ્ઞાસાનો વિકાસ કરવા માટે શું કરવું જોઈએ? એક, બાળકની રુચિ પર ધ્યાન આપવું. બે, ખુલ્લા પ્રશ્નો પૂછવા. ત્રણ, અજમાયશ અને ભૂલની મંજૂરી આપો. અને ચાર, ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ મીના, ગામ દેલવાડ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્ઠોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. દર્શક મિત્રો, શરૂઆતથી અંત સુધી આપ આ કાર્યક્રમ નિહાળી અને આપેલ નંબર પર આવતીકાલે સાડા ત્રણ વાગ્યા સુધી આપનો જવાબ મોકલી આપશો. આજનો આપણો જે વિષય છે જિજ્ઞાસા. જિજ્ઞાસા એટલે નવું જાણવાની અને જાણીને માણવાની સાહજિક વૃત્તિ. બાળકોમાં ખાસ કરીને નવું નવું જાણવાની ખૂબ જિજ્ઞાસા હોય છે અને જિજ્ઞાસા એ ક્ષણિક આનંદ આપી અટકી જતી નથી, પરંતુ એ વ્યક્તિના વ્યક્તિત્વમાં નવો ઉમેરો કરે છે. તો આજનો જે વિષય છે જિજ્ઞાસા, એને અનુરૂપ માર્ગદર્શન આપવા હું ડૉક્ટર નિરાલીબેનને વિનંતી કરું છું. તો નિરાલીબેન.
નમસ્તે ફ્રેન્ડ્સ, આજે આપણે એક ફરી નવા એપિસોડની જાણકારી સાથે આવ્યા છીએ અને આજનું એપિસોડ આપણું જે છે તે જિજ્ઞાસા પર છે. શાણપણ કેવી રીતે વધે એના આપણે ગઈ વખતે બેથી ત્રણ એપિસોડ તો ઓલરેડી જોઈ જ લીધા છે અને આજે એક વધારે લાક્ષણિકતા શાણપણ ગુણને વધારવા માટે આપણે વિગતે એની ચર્ચા કરીશું અને એ છે જિજ્ઞાસા. જિજ્ઞાસા આપણે જ્યારે શબ્દ વાપરીએ કે સાંભળીએ ત્યારે તમારા મનમાં શું વિચારો આવે? હું તમને મારો અનુભવ કહું તો હું જ્યારે બાળકો સાથે ઘેરાયેલી હોઉં કે બાળકો સાથે હું સમય પસાર કરતી હોઉં તો ખૂબ અલગ અલગ ટાઈપના બાળકો હોય મારી સાથે અને એવા અલગ અલગ પ્રશ્નો પૂછે કે મારા મનમાં ઘણા બધા વિચારો આવે. પણ એ લોકોના પ્રશ્ન કેવા હોય એ હું તમને કહું. અમુક બાળકો મને પૂછે કે આપણું આકાશ વાદળી કેમ છે? આપણે જો ચંદ્ર પર ગયા તો આપણે સૂરજ પર કેમ ના જઈ શકીએ? શું માછલી પાણી પીતી હોય છે? આપણે રાત્રે સૂવું કેમ પડે?
અને હજી તો એક પ્રશ્નનો હું જવાબ વિચારું ત્યાં તો બીજા પ્રશ્નનો બાણ છૂટી જ જાય મારી ઉપર, મારી તૈયારી હોય કે ના હોય. શું તમે આ પ્રશ્નોનો અનુભવ કર્યો છે કે બાળકો તમને વિચિત્ર વિચિત્ર પ્રશ્ન પૂછે? હવે આવા વિચિત્ર પ્રશ્ન હોય તો પણ મને મજા આવે એના જવાબો આપવાની, પણ પછી અમુક બાળકો પાસેથી એવા પણ પ્રશ્નો આવે કે તમારા ઘરે મહેમાન આવ્યા હતા આજે, એ મહેમાન તમારા માટે શું લઈને આવ્યા? તમે આજે તમારા નાસ્તાના ડબ્બામાં શું લાવ્યા છો? અને પેલા મહેમાન જે તમારા ઘરે આવ્યા છે એ ક્યારે જવાના છે? તો આ પ્રશ્નોથી મારા મનમાં જે અનુભવો થાય કે જે લાગણીઓ થાય એ ખૂબ જ અલગ હોય. પહેલાંના જે પ્રશ્નો છે એ મને વિચિત્ર લાગે, પણ આ બધા જે પ્રશ્નો છે જે મેં છેલ્લે તમારી સાથે શેર કર્યા એ તો મને જાણે ખબર નહીં કેવા લાગે, પણ મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ કરાવે. અને પછી મારા મનમાં એવો વિચાર આવે કે જિજ્ઞાસા તો હોય જ બાળકો, પણ ખૂબ જરૂરી છે જાણવું કે કેવી જિજ્ઞાસા હોવી જોઈએ, પહેલાંવાળા પ્રશ્નોની કે પાછળવાળા પ્રશ્નોની. તો આજે આપણે વિગતે ચર્ચા કરીશું જિજ્ઞાસાના વિશે અને જિજ્ઞાસાનો કેવી રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ જીવનમાં અને જિજ્ઞાસા એકચ્યુઅલી શું છે એ સમજવા માટે આપણે બે વાર્તાઓ સાંભળીશું. ચાલો તો પહેલી વાર્તા આપણે સાંભળીએ. એ વાર્તા છે જેમિનાની. કિલકારી કરતા ખિલખિલાતા જંગલમાં જેમિના આવી ત્યાં સુધી બધું શાંતિપૂર્ણ અને ખુશ હતું. જેમિના એક અત્યંત ઊંચી જીરાફ હતી. તેની ગરદન એક રબરના છોડ જેવી લાંબી હતી. દરેક જણ તેના પર નારાજ અને ચીડાયેલું રહેતું, કારણ કે તે સૌથી વધુ ઘોંઘાટિયું અને સૌથી વધુ ગપશપવાળું પ્રાણી હતી. જે બાબત તેને વધુ ખરાબ કરી રહી હતી તે એ હતી કે તેની ઊંચાઈ અને તેની લાંબી વળાંકવાળી ગરદનને કારણે તેની પહોંચની બહાર કોઈ પણ ગુફા કે માળો ન હતો. તે જ્યાં પણ હોય તે હંમેશા બીજાના ઘરમાં ડોકિયું કરતી હોય. તે દરેક વસ્તુઓનું નિરીક્ષણ કરે અને ખાતરી કરે કે દરેક જણ જાણે છે કે જંગલમાં શું થઈ રહ્યું છે, એવી ભારે પંચાત કરે. આનાથી ઘણા પ્રાણીઓ એવા નારાજ થયા કે તેઓએ એક મીટિંગ કરી અને જેમિનાને પાઠ શીખવવાનું નક્કી કર્યું. તે સમયે બિગ બોંગો, જે તમામ વાંદરાઓમાંથી સૌથી મહત્વપૂર્ણ વાંદરો હતો, તેણે એક જૂના ત્યાજી દેલા ગુફામાં જવાનું નક્કી કર્યું અને જ્યાં સુધી તે આખા જંગલમાં સૌથી આરામદાયક ઘર ન બને ત્યાં સુધી તેણે ગુફાને બનાવી. જેમિના તેની કુતૂહલતાને કાબૂમાં રાખી શકી નહીં અને એક રાત્રે તે ત્યાંથી ધીમે પગલે બેડરૂમની બારી પાસે ગઈ. બારી ખુલ્લી હતી અને તેને માથું અંદર નાખ્યું.
તેને બિગ બોંગોને બેડરૂમમાંથી બહારની તરફ જતા જોયો, એટલે જેમિના પણ એની ગરદન બિગ બોંગોની પાછળ પાછળ લઈ ગઈ. અંદર અંધારું હતું અને તે સારી રીતે જોઈ શકતી ન હતી, પરંતુ તે ઉપરાંત તે તેની પાછળ એક પેસેજ નીચે ગઈ અને પછી બીજા બેડરૂમમાં અને પછી વળી કોઈ બીજા રૂમમાં અને એમ કરીને એની પાછળ પાછળ જતી રહી. આમ કરતાં છેલ્લે સુધી તે ગઈ, પણ જેમિના તેને ઠેઠ સુધી અનુસરી શકી નહીં. તેની ગરદન બહાર નીકળી ગઈ. બિગ બોંગો તેના ઘરની આસપાસ દોડી ગયો હતો અને હવે જેમિનાની ગરદન એક પ્રચંડ ગૂંચમાં ગૂંચવાઈ ગઈ હતી. પછી બીજા બધા પ્રાણીઓ જેઓ આ યુક્તિમાં સામેલ હતા જેમિનાને જણાવવા માટે આગળ આવ્યા અને કહેવા લાગ્યા કે તેઓને તેની કુતૂહલ વૃત્તિ વિશે શું લાગતું હતું. જેમિમાએ એટલી શરમ અનુભવી કે તેણે ત્યારથી નક્કી કર્યું કે તે અન્ય લોકોના જીવનમાં ઘૂસવાને બદલે તે તેની લાંબી ગરદનનો ઉપયોગ વધુ રચનાત્મક કાર્યો કરવા માટે એનો ઉપયોગ કરશે. તો આ હતી ફ્રેન્ડ્સ જેમિનાની એક નાનકડી સ્ટોરી. જેમિનાની સ્ટોરીથી તમને શું લાગે છે? જેમિનાનું વ્યક્તિત્વ કેવું હતું?
જેમિના જિજ્ઞાસુ હતી, પરંતુ તેને તેની જિજ્ઞાસાનો ખોટી રીતે ઉપયોગ કર્યો, જેના કારણે તે કુતૂહલ વૃત્તિ તરીકે ઓળખાવા લાગી.
હા, હું બિલકુલ ભારતીબેનની વાતથી સહેમત છું કે આપણે બીજાના જીવનની ગોપનીયતાનો આદર કરવો જોઈએ અને આપણે બધાને આપણી જીવનની ગોપનીયતાનો અધિકાર તો છે જ.
તો મેડમ, જિજ્ઞાસા એટલે શું અને એનો ઉપયોગ આપણે જીવનમાં કેવી રીતે કરી શકીએ?
તો આ સમજવા માટે જિજ્ઞાસા એટલે શું અને આપણો આપણે એનો ઉપયોગ જીવનમાં કેવી રીતે કરી શકીએ એ સમજવા માટે આપણે ચાલો એક બીજી વાર્તા સાંભળીએ. વાર્તા છે જાદુઈ ચાવીની. ફરતી ટેકરીઓમાંથી ઘેરાયેલા એક નાનકડા શાંતિપૂર્ણ ગામમાં મીતા નામની એક તેજસ્વી આંખોવાળી છોકરી રહેતી હતી. મીતા તેની અનહદ જિજ્ઞાસા માટે પ્રખ્યાત હતી. તેને તેના ગામની આજુબાજુના ઘાસના મેદાનો, જંગલો અને નદીઓનું અન્વેષણ કરવાનું ગમતું હતું. તે હંમેશા વિશ્વ વિશે આશ્ચર્ય પામતી હતી અને તેના વિશે વધુ જાણવાનો પ્રયાસ કરતી હતી. એક દિવસ જંગલમાં ફરતી વખતે મીતાને એક ઝાડ નીચે પડેલું એક જૂનું ધૂળ ભરેલું પુસ્તક મળ્યું. તેનું કવર રહસ્યમય પ્રતીકોથી શણગારેલું હતું અને એવું લાગતું હતું કે તે ખૂબ લાંબા સમયથી કોઈએ સ્પર્શ્યું નથી. મીતાની ઉત્સુકતા તરત જ પ્રગટી ગઈ.
તેણે પુસ્તક ઉપાડ્યું અને કાળજીપૂર્વક ખોલ્યું. અંદર તેને એક સંદેશ મળ્યો. જે શોધે છે અને અજાયબી કરે છે તેના માટે એક ખજાનો ક્યાંક પડેલો છે. કડીઓ અનુસરો, તમારી ચાવી વાપરો અને તમે અજાયબો જોવો. મીતાનું હૃદય ઉત્તેજનાથી ધડકવા લાગ્યું. તેને આશ્ચર્ય થયું અને વિચારવા લાગી કે કેવા પ્રકારનો ખજાનો તેની રાહ જોઈ રહ્યો હશે. પુસ્તક કોયડાઓ અને ઉખાણાઓથી ભરેલું લાગતું હતું અને મીતા તે બધાને ઉકેલવા માટે મક્કમ હતી. પુસ્તકની પ્રથમ ચાવી વાંચી. જંગલમાં સૌથી ઊંચું વૃક્ષ શોધો અને તેના પાયા પર એક ચમકતો પથ્થર શોધો. મીતા બરાબર જાણતી હતી કે સૌથી ઊંચું વૃક્ષ ક્યાં છે. તે જંગલમાં દોડી ગઈ અને ખાતરીપૂર્વક વિશાળ વૃક્ષના મૂળમાં એક ચમકતો પથ્થર મળ્યો. તેણે પથ્થર ઉપાડ્યો અને તેની સપાટી પર બીજી ચાવી કોતરેલી જોઈ. ફૂલોથી ભરેલા ઘાસના મેદાનમાં, જ્યાં સૂર્ય સૌથી વધુ ચમકતો હોય છે, ત્યાં સૌથી મોટા ફૂલોના નીચે જુઓ. હાથમાં પથ્થર લઈ મીતા ઉતાવળે ઘાસના મેદાન તરફ ગઈ. ત્યાં ફૂલો સંપૂર્ણ રીતે ખીલેલા હતા અને સૂર્ય તેજસ્વી રીતે ચમકતો હતો. તેને સૌથી મોટું ફૂલ મળ્યું અને તેણે હળવેથી ઉપાડ્યું. તેની નીચે એક નાનકડી સોનેરી ચાવી મળી. મીતાએ આગળની ચાવી વાંચી. જૂના ગામનો કૂવો શોધો, જ્યાં ઈચ્છાઓ માંગવામાં આવે છે. છુપાયેલા દરવાજાને ખોલવા માટે ચાવીનો ઉપયોગ કરો. ઉત્સાહિત થઈને મીતા ગામમાં પાછી દોડી અને તેના કેન્દ્રમાં કૂવો મળ્યો. તેણે કૂવાની આસપાસ જોયું અને મધુમાલતીની વેલમાં ઢંકાયેલો એક નાનો છુપાયેલો દરવાજો જોયો. ધ્રુજતા હાથે તેણે દરવાજો ખોલવા માટે સોનાની ચાવીનો ઉપયોગ કર્યો. દરવાજો ખોલતાની સાથે જ તમામ પ્રકારના પુસ્તકોથી ભરેલી છુપી લાઇબ્રેરી જોઈને મીતા આશ્ચર્યચકિત થઈ ગઈ. દૂરના દેશો, જાદુઈ જીવો, પ્રાચીન ઇતિહાસ અને રહસ્યો વિશે પુસ્તકો હતા. પુસ્તકાલય જ્ઞાન અને અજાયબી ખજાનો પુસ્તકાલય જ્ઞાન અને અજાયબીનો ખજાનો હતો. મીતાએ ક્યારેય કલ્પના પણ ન કરી હોય એવી વસ્તુઓ વાંચવામાં તેણે લાઇબ્રેરીની શોધખોળમાં કલાકો ગાળ્યા. તેને સમજાયું કે તેની જિજ્ઞાસા તેને આ અદ્ભુત સ્થાન પર લઈ ગઈ હતી, જ્યાં તે દરરોજ નવી વસ્તુઓ શીખી અને શોધી શકતી હતી. આટલું જ નહીં, ગામ લોકોને મીતાની શોધ વિશે ટૂંક સમયમાં જ ખબર પડી અને પુસ્તકોની શોધખોળ કરવા અને તેમના પોતાના જ્ઞાનને વિસ્તારવા આતુર બનીને તેની સાથે પુસ્તકાલયમાં જોડાયા. મીતાની આ જિજ્ઞાસાથી તેને માત્ર ખૂબ જ આનંદ થયો હતો એવું નહીં, પરંતુ તેના આખા ગામને પણ ફાયદો થયો હતો. તેઓ બધા જ શીખ્યા કે જિજ્ઞાસા અદ્ભુત શોધો તરફ દોરી શકે છે અને હંમેશા કંઈક નવું શીખવાનું રહે છે. મીતાની સતત નવું જાણવાની તીવ્ર ઈચ્છાને કારણે જ ગામ પણ જિજ્ઞાસુ અને સાહસિક માનસિકતા ધરાવતા લોકોથી સમૃદ્ધ થયું. તો ફ્રેન્ડ્સ, તમને શું લાગે છે? હવે તમે મીતાની સ્ટોરી પણ સાંભળી અને એ પહેલાં તમે જેમિનાની સ્ટોરી પણ સાંભળી. તમને શું લાગે છે, શું જિજ્ઞાસા જરૂરી છે?
આ વાર્તા સાંભળીને મને એવું લાગે છે કે જિજ્ઞાસાથી આપણે આપણા જીવનમાં મનોરંજન અને પડકારોને ઝીલી શકીએ છીએ, પરંતુ જિજ્ઞાસાથી આપણે આપણા મૂલ્યવાન જીવનને અનુભવોને પણ કરી શકીએ છીએ અને નવું નવું આપણે કંઈક જાણવાની, જોવાની જિજ્ઞાસાથી આપણે ખૂબ આગળ વધી શકીએ છીએ.
Absolutely correct. જિજ્ઞાસા જ એક એવી તાકાત છે કે જે આપણને જીવનમાં સંશોધન કરવાનું પ્રોત્સાહન આપે અને જીવનના નવા નવા અદ્ભુત અનુભવો લેવાની આપણી ઈચ્છા પૂરી કરી શકે. તમે વિચારો કે કોકનામાં તો એવી જિજ્ઞાસા હતી કે જેણે એરોપ્લેનનું સંશોધન કર્યું, એને તકલીફો નહીં પડી હોય? એમને ખૂબ પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો હશે. જેણે જહાજનું સંશોધન કર્યું, જેણે ટેલિફોનનું સંશોધન કર્યું, જેણે લેપટોપ અને કમ્પ્યુટરનું સંશોધન કર્યું, જેણે કાર્સ, બાઇસિકલનું સંશોધન કર્યું, આવા બધા જ સંશોધનની પાછળ ઘણી પડકારજનક પરિસ્થિતિઓનો સામનો માણસે કરવો જ પડ્યો હોત અને એ મનોરંજક પણ હશે એમના માટે. પણ એ જિજ્ઞાસા વગર એવું પોસિબલ જ નહોતું કે તમે એ સંશોધનને સાકાર કરી શકો અને પોતાના માટે અને બીજાને પણ જીવનના મૂલ્ય અનુભવોનો અનુભવ કરાવી શકો. તો જિજ્ઞાસા કેટલી મહત્વપૂર્ણ લાક્ષણિકતા છે એ આપણે મીતાની સ્ટોરીથી સમજ્યા.
નિરાલીબેન, હું તમારી સાથે સહમત છું કે જિજ્ઞાસા ખૂબ જ જરૂરી છે, કારણ કે દરેક બાળકના હૃદયમાં અશક્યતાઓને ખોલવાની ચાવી અને તેમના સપનાઓને સાકાર કરવાની ચાવી એ ફક્ત ને ફક્ત જિજ્ઞાસામાં જ રહેલી છે.
સો ફ્રેન્ડ્સ, તમને તો ખ્યાલ આવી જ ગયો હશે કે આ બંને સ્ટોરીથી આપણે જે પહેલા પ્રશ્નો જે બાળકો પૂછે છે એમાં શું ફરક છે એ સમજવા માટે આપણે બે સ્ટોરી સાંભળી અને આ બે સ્ટોરીથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે તમારે જેમિના જેવા જિજ્ઞાસુ બનવું છે કે તમારે મીતા જેવું જિજ્ઞાસુ બનવું છે અને જિજ્ઞાસાની ઉપયોગિતામાં શું આ બે જિજ્ઞાસુનો ફરક છે એ પણ આપણે સ્ટોરીથી અને આપણા ડિસ્કશનથી સમજ્યા.
ઓકે નિરાલીબેન, પણ મને એ જણાવશો કે જિજ્ઞાસા શું છે અને તેનો અનુભવ કરવો હોય તો આપણા જીવનમાં કેવી રીતને તેનો અર્થ સમજી શકાય?
ડેફિનેટલી, જિજ્ઞાસા શું છે અને એનો ઉપયોગ રોજના જીવનમાં કે એનો અર્થ આપણે રોજના જીવનમાં એક્સપિરિયન્સ કરવો હોય તો કેવી રીતે કરી શકાય? શું તમારું બાળક જિજ્ઞાસુ છે? તો એનો સાર તમારે સમજવો હોય, વસ્તુઓ કેવી રીતે અને શા માટે કામ કરે છે એ શોધવાની ધગસ એ બાળકમાં છે કે તમારામાં છે? તમને માહિતી મેળવવામાં, પ્રશ્નો પૂછવામાં, નવા અનુભવોમાં સામેલ થવામાં અને વધતી જતી તમારી ઈચ્છાને પોષવા માટે પગલાં લેવામાં આનંદ આવે છે? જ્યારે કોઈ પડકારરૂપ સમસ્યાને ઉકેલવા અથવા ચોક્કસ ધ્યેયને પૂર્ણ કરવામાં કામ સોંપવામાં આવે ત્યારે તમે ખીલો છો? જ્યારે તમારી પાસે નવા વિચારો અથવા કામ કરવાની રીત શોધવાની પરવાનગી અથવા સ્વતંત્રતાનો અનુભવ હોય ત્યારે શું તમે પડકાર અને કંટાળો અનુભવી શકો છો? ધ્યાન રાખવાનો પ્રયત્ન કરો છો? જિજ્ઞાસુ વ્યક્તિ જે છે એ ખૂબ જ રસથી નવીનતાની શોધ કરે છે અને એ નવીનતાની શોધમાં રસપૂર્ણ એ પોતાના નવા નવા અનુભવોની તૈયારી રાખે છે. પણ જ્યારે પણ એ અનુભવો એમના જીવનમાં થતા હોય છે ત્યારે જિજ્ઞાસા એમને પ્રોબ્લેમ્સમાં પણ નાખી શકે. એ જે નવા સંશોધન કરવાની કોશિશ કરતા હોય, નવી વસ્તુ જાણવાની એ કોશિશ કરતા હોય કે પ્રયત્નો કરતા હોય, તો એ પ્રયત્નો પાછળ ખૂબ જ પડકાર આવી શકે, ઘણા પ્રોબ્લેમ આવી શકે, ઘણી નાની મોટી વસ્તુઓ વધારે જાણવી પડે જ્યાં સુધી તમે ફાઇનલ વસ્તુ ના જાણી લો, એવા ઘણા ઘણા નાના મોટા ઓબ્સ્ટેકલ આવી શકે. પણ એ તમે ઓબ્સ્ટેકલથી નિરાશ નથી થતા, તમે કંટાળતા નથી, તમે તેમ છતાં એ બધી જ એ પ્રોબ્લેમ્સને કે ઇશ્યુઝ જે નાના મોટા આવે છે એનો ઉકેલ કરીને અને તમે આગળ વધ્યા કરો છો અને તમે જિજ્ઞાસા તમારી સતત કાયમ રાખીને અને તમે ફાઇનલી જે વસ્તુ જાણવા માંગો છો ત્યાં સુધી તમે પહોંચો છો, તમારી મંજિલ સુધી તમે પહોંચો છો. એ જ એને જિજ્ઞાસા કહેવાય. જ્યારે તમારે પ્રોબ્લેમ્સ આવે છે ત્યારે તમારું જાણવામાં રસ ઓછો નથી થતો. તો તમે આ ત્રણ કીવર્ડ્સને પકડજો કે તમારામાં રસ છે, તમારે નવીનતાની શોધ કરવી છે અને તમારામાં નવા નવા અનુભવો માટે નિખાલસતા છે. જો આ ત્રણ વસ્તુ તમે બાળકોમાં જોવો કે તમારા પોતાનામાં જોવો તો તમે જિજ્ઞાસાનો હંડ્રેડ પર્સન્ટ સદુપયોગ કરશો અને એને જેમિનાની જેમ ક્યાંક તમે પંચાતમાં કે કુતૂહલતામાં નહીં જ ફેરવી દો.
નિરાલીબેન, દરેક બાળકમાં જિજ્ઞાસા રહેલી જ છે, પરંતુ અમુક બાળકમાં આપણે જિજ્ઞાસા ઓળખી નથી શકતા, તો એ બાળકોમાં આપણે જિજ્ઞાસા વિકસાવવી હોય તો શું કરી શકાય?
Yes, very interesting question.
બાળકોમાં તો જિજ્ઞાસા જન્મથી જ હોય છે, એટલા માટે જ આપણે એમના પ્રશ્નોથી પરેશાન થઈ જતા હોઈએ છીએ. પણ અમુક બાળકોમાં આપણે જિજ્ઞાસા ઓળખી નથી શકતા અને જિજ્ઞાસા છે કે નહીં એ ચોક્કસ કરવું છે અને જો ઓછી હોય તો એને વિકસાવી છે, તો આપણે શું બધું કરી શકીએ એ આપણે સ્લાઇડમાં જોઈએ છીએ. સૌથી પહેલાં તો એમને પ્રશ્ન પૂછવાની પરવાનગી આપો. કોણ છે, શું થઈ શકે, ક્યાંથી આવે છે, ક્યારે આવશે, શા માટે આ વસ્તુ અહીંયા છે, જેટલા પ્રશ્નો એમને પૂછવા હોય આ બધા જ પ્રશ્નો પૂછવાના માટે એમને પ્રોત્સાહન આપો. એમને ટ્રાયલ એરર કરવા દો, એમને ભૂલની મંજૂરી આપો, તમે આપો એમને અને એ લોકો પણ પોતાની જાતને મંજૂરી આપે કે ભૂલો થઈ જ શકે અને ભૂલ કરવાથી જ નવું શીખવા મળે અને આગળ વધી શકાય. બાળકોની રુચિ ઉપર ધ્યાન આપો. તમે વાલી તરીકે કે તમે ટીચર તરીકે કે આંગણવાડીના કાર્યકર્તા તરીકે જ્યારે બાળકો રમતા હોય, ભણતા હોય, જે કોઈ પણ કાર્ય કરતા હોય ત્યારે બાળકોની રુચિ ક્યાં છે એની ઉપર ધ્યાન આપો અને એ રુચિને તમે વધારે વિકસાવવાની કોશિશ કરો, તો એમાં એમની જિજ્ઞાસાથી એ એ રુચિ ઉપર એ ખીલી ઉઠશે અને એની ઉપર એ એક્સપર્ટ બની શકશે. તમે એ લોકોની સાથે નવી નવી જગ્યાએ જાઓ, તમે ટ્રાવેલ કરો, તમે એમને પોતાના ગામ સિવાય બીજા ગામ બતાવો, એમને નવા નવા શહેરો, નવા દેશ બતાવો, તમે એમને વેકેશન ઉપર ક્યાંક બહારગામ લઈ જાઓ અને નવી નવી જગ્યાઓ બતાવો, તો એના એનાથી પણ એ લોકોને ખૂબ જ નોંધ થશે. એ લોકો ખૂબ જ અજાયબીઓની નોંધ લેશે અને નવી નવી જગ્યાઓના વિશે શીખશે, જેનાથી એ લોકોમાં જિજ્ઞાસા વિકસાશે. અને છેલ્લી વસ્તુ એ છે કે નવી માહિતી તમે જે આપો છો એને તમે થોડા થોડા હિસ્સામાં પ્રસ્તુત કરો. એક એક્ઝામ્પલ આપું કે જ્યારે આપણે એમને કોઈ રમત રમવા માટે આપણે કોઈ ગિફ્ટ આપીએ છીએ, એમના પાસે કોઈ બોર્ડ ગેમ આવે છે, તો મેં જોયું છે કે બોર્ડ ગેમ રમવા માટે જ્યારે બાળકો બેસે છે ત્યારે એ લોકોમાં ખૂબ ઝઘડો થાય છે, કારણ કે બોર્ડ ગેમના રૂલ્સ જ એ લોકોને નથી ખબર. તો દરેક બાળક જે બોર્ડ ગેમ રમે છે, એ ચેસ હોય કે એ બિઝનેસ બાજી હોય કે કોઈ પણ બોર્ડ ગેમ એમની પાસે હોય, એના રૂલ્સ તમે દરેક બાળકને વાંચવા માટે પ્રોત્સાહન આપો અને એમને કહો કે એના નિયમો જે અંદર લખ્યા છે એ નિયમોને વાંચો અને એ નિયમો સમજાવો એકબીજાને. ના સમજ પડે, કન્ફ્યુઝન હોય તો ફરીથી એ નિયમો વાંચો. એટલે તમે જ્યારે પણ કોઈ માહિતી છે એ નાના નાના હિસ્સામાં પ્રસ્તુત કરશો કે હવે પહેલાં નિયમો વાંચ્યા, નિયમોને તમે ડિસ્કસ કરો, ના સમજ પડે તો ફરીથી નિયમ વાંચો અને પછી હવે રમત રમવાનું ચાલુ કરો. રમતી વખતે તમે નિયમોને ફોલો કરો છો કે નહીં એનું તમે ધ્યાન રાખો અને ક્યાંક કંઈ ગડબડ થતી હોય કે ફરીથી કંઈક ડિફરન્સ ઓફ ઓપિનિયન આવે કે કોઈ ઝઘડો થાય તો ફરીથી એ નિયમને તમે પાછા જઈને અને વાંચો અને જોવો કે નિયમ તમે બરાબર રીતે ફોલો કરી શક્યા છો કે નહીં. તો આવી રીતે આ બધી રમતોના એક્સપિરિયન્સથી, હવે આ તો થઈ ઇન્ડોર ગેમ, પણ આઉટડોર ગેમ રમતગમતના મેદાનમાં પણ રમવા માટે તમે એ લોકોને નિયમથી રમવા માટે પ્રોત્સાહિત કરો અને વધારે નિયમોને સારી રીતે જાણવાની પ્રોત્સાહન આપો. નવી નવી ગેમ્સ રમવા માટે, ગેમ્સમાં નવા નિયમો વિચારીને અને ઉમેરવા માટે તમે એમને પ્રોત્સાહન આપો, તો આનાથી જ એમની જિજ્ઞાસા ખૂબ આગળ વિકસાશે અને એ લોકો સકારાત્મક રીતે જિજ્ઞાસુ વ્યક્તિ બનશે. The most important thing is to not stop asking questions. પછી એ બાળકો હોય કે તમે પોતે હોવ, તમારે પ્રશ્નો પૂછતા જ રહેવાનું છે અને તમારી ક્વેશ્ચનિંગની જે આદત છે એ તમારે બરકરાર રાખવાની છે. વિઝડમ જે આપણે કહીએ છીએ, શાણપણ એને ગુજરાતીમાં, એનો જે સાચો સાર છે એ બેઝિકલી આર્ટ ઓફ ઇન્ક્વાયરીમાં જ છુપાયેલો છે. તો આર્ટ ઓફ ઇન્ક્વાયરી જો તમારામાં નહીં હોય તો તમે જિજ્ઞાસુ પણ નહીં બની શકો અને તમારામાં શાણપણનું ગુણ પણ નહીં આવી શકે જિજ્ઞાસુના પોઈન્ટ ઓફ વ્યૂથી. તો કીપ આસ્કિંગ ક્વેશ્ચન્સ. નવી વસ્તુઓને જાણવાની તમારામાં જે ધગસ છે એને તમારે એ એ તમે જારી રાખો અને તમે ઇન્ક્વાયરી, આર્ટ ઓફ ઇન્ક્વાયરી છે એને તમે બરકરાર રાખો, તો એનાથી તમારી જિજ્ઞાસા, તમારા બાળકોમાં જિજ્ઞાસા ખૂબ સારી રીતે વિકસાશે. I hope તમને આજનું આ શાણપણ કેવી રીતે જિજ્ઞાસાના પોઈન્ટ ઓફ વ્યૂથી આ ગુણ કેવી રીતે વધી શકે એ તમને જોવામાં, સમજવામાં અને શીખવામાં ખૂબ જ મજા આવી. Thank you.
નિરાલીબેનને આપણને આજે જિજ્ઞાસા વિશે વાર્તાઓ દ્વારા ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું છે, તો હું નિરાલીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. તો ગત ક્વિઝના વિજેતા છે જાહ્નવીબેન લીંબાણી, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ, તરુણાકુમારી પટેલ, વલસાડ પારડી, ડિમ્પલબેન ચૌધરી, સુરત ગ્રામ્ય પલસાણા, પૂજાબેન રાઠોડ, કચ્છ મુન્દ્રા, નીરજબેન મહેતા, અમરેલી ધારી, ચિત્રાબેન પંડ્યા, પાટણ સમી, નીલમબેન ચૌધરી, તાપી વાલોડ, રશ્મિતાબેન ત્રિવેદી, દેવભૂમિ દ્વારકા ખંભાળિયા, મનીષાબેન પટેલ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, મંજુલાબેન સોલંકી, બોટાદ બરવાડા. દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે તમે કાર્યક્રમ નિહાળી અને આપનો જવાબ મોકલી આપી વિજેતા બનતા રહેશો. આ સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી તજજ્ઞશ્રી અને તમામ દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.